અલકાપુરી હવેલી મંદિર ખાતે સેવા કરતા બહેનો દ્વારા ચલાવવામાં આવતું શ્રી યમુના સખી મંડળ દ્વારા 27 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી ગર્ગસંહિતા આધારિત શ્રી કૃષ્ણના જીવનની રસમય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગિરિરાજ શાસ્ત્રીજી દ્વારા રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ધર્મમાં અને કથા શ્રવણમાં કે સેવામાં આપણે ઇલેક્ટ નથી થતા, પણ ઠાકોરજી આપણને સિલેક્ટ કરે છે તેમ તેમણે કહ્યું હતું. મહાપ્રભુજીને શોધવા હોય તો તેમના ગ્રંથમાં શોધવા. મહાપ્રભુજીએ કહ્યું છે કે હું ગ્રંથમાં બિરાજમાન જ છું. આ સાથે જ રાધાજીની વ્યાખ્યા આપતા તેમણે જણાવ્યું હતું કે પાપમાંથી મુક્તિ આપે તે ભક્તિ અને ભક્તિ પ્રગતિ એવું થાય છે, જ્યારે ધા બોલતા શ્રી કૃષ્ણ આપણી પાસે આવી જાય છે.
આપ શ્રવણ કરી જ રહ્યા છો ને જોઈ રહ્યા છો, આ ગર્ગ સંહિતા કથા છે. અને ગર્ગ સંહિતા કથા એ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓને ગર્ગાચાર્યજીએ વ્રજમાં રહી પ્રત્યક્ષ અનુભવી અને ભગવાને આજ્ઞા કરી અને એમના ગુરુ શ્રી નારદજીએ એમને કહ્યું કે ભગવાનની લીલાઓનો વિસ્તાર કરો. કેમ તો કે કલયુગની અંદર માત્ર અને માત્ર ભગવાનની લીલાઓ અને ભગવાનના નામ જ તારનાર છે. હરેર નામૈવ નામૈવ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્ત્યેવ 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 ગતિરન્યથા, એમ કલી સંતરણોપનિષદમાં પણ જણાવવામાં આવ્યું છે. અને ગર્ગાચાર્યજી પણ એ જ વાત કરે છે કે ભગવાનના નામ અને લીલા સિવાય કોઈ ઉદ્ધાર નથી. એટલે ગર્ગાચાર્યજીને ભગવાને આજ્ઞા કરી કે તમે વ્રજમાં રહો. એટલે આ ગર્ગ સંહિતા કથા છે ને લાઈવ ટેલિકાસ્ટ છે, બેઝિકલી ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું લાઈવ ટેલિકાસ્ટ. બીજે ક્યાંય નહીં, ખાલી ગર્ગ સંહિતા તમે વાંચી લો એટલે ભગવાનની લાઈવ ટેલિકાસ્ટ તમે અનુભવી શકો છો. અને એમાં અમે આ 7 દિવસની અંદર અનેક પ્રકારની લીલાઓ જે યમુના સખી મંડળ દ્વારા, જે અલકાપુરી ગોરધનનાથજી હવેલીને સમર્પિત છે અને 30 વર્ષથી અમારી સાથે અમારા ગોપીનાથ ગ્વાલ મંડળની સાથે પણ જોડાયેલું આ મંડળ છે. અને એ મંડળે આટલા અથાક બહેનોએ ભેગા થઈને જે આયોજન કર્યું છે એને ખરેખર ધન વખાણવા જોઈએ કે એ એમના 30 વર્ષની સેવાનું આ ફળ છે.
સ્વામીજી, આ કેટલા દિવસ કથા ચાલશે અને કેવી રીતે?
આ કથા 7 દિવસ ચાલવાની છે અને હજી પણ જો લોકોને લાભ લેવો હોય, આજે રાસની કથા છે, આવતીકાલે વસંત પંચમીનો ઉત્સવ છે કથામાં પણ અને ભારત દેશમાં પણ, કેમ કે પંચમી ક્ષયાતિથિ હોવાથી આવતીકાલે વસંત પંચમી છે, એટલે અમારી કથામાં પણ ફૂલ ફાગ અને ભગવાનનો જે ચૈત્રમાં થયેલો રાસ, જેનું વર્ણન ગર્ગ સંહિતામાં મળે છે, ભગવાને 3 રાસ કર્યા છે એવું વર્ણન ગર્ગ સંહિતામાં મળે છે, તેમાંનો બીજો રાસ એ આવતીકાલે થશે, જેમાં ફૂલ ફાગ હોળી રસિયા થશે. તો જે લોકોને આનંદ લેવો હોય તે મોસ્ટ welcome. આવતીકાલે કથાનો છેલ્લો દિવસ છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.